નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે ઊંચામાં વરિયાળીનો ભાવ મિત્રો આઠ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, દિવસે ને દિવસે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે વરિયાળીમાં. મિત્રો, વાત કરીએ તો આજે તારીખ થઈ ગઈ ત્રણ તારીખ, બીજો મહિનો, બે હજાર પછી વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો રૂપિયાથી આઠ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. ઈસબગુલા બે હજારથી છવ્વીસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. તલ બે હજારથી પચીસો રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. અજમો ત્રેવીસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી અને સરસવ એક હજારથી એક હજાર રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.